નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે સોનગઢ ખાતે. આખા રાજ્યભરમાં, ભારતભરમાં જ્યારે માનનીય વડાપ્રધાન શ્રીનો જન્મદિવસ અલગ રીતે, અનોખા રીતે ઉજવાઈ રહ્યો છે, તેવી જ રીતે સોનગઢ ખાતે પણ નગરપાલિકા સોનગઢ દ્વારા સ્વચ્છતા હી સેવા નામનો કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. મારી પાછળ આપ જોઈ શકો છો એક કાર્યક્રમ, જેમાં નાના નાના ભૂલકાઓ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી રહ્યા છે. સોનગઢ નગરપાલિકા પ્રમુખની સાથે આખી બોડી અહીંયા છે અને એની હાજરીમાં કાર્યક્રમ થઈ રહ્યો છે. પણ સિક્કાની બીજી બાજુ જે જગ્યાએ કાર્યક્રમ થઈ રહ્યો છે એની પાછળની ભાગમાં જે ગંદકીનું સામ્રાજ્ય છે એ ચેનલ દ્વારા બતાવવામાં આવશે. નગરપાલિકા સોનગઢ સ્વચ્છતા હી સેવા નામનો કાર્યક્રમ ચોક્કસથી કરી રહી છે, પણ સિક્કાની બીજી બાજુ ગંદકીનું સામ્રાજ્ય ઠેર ઠેર અને દરેક શૌચાલય જેટલા પણ સોનગઢના આવેલા છે એ શૌચાલયની હકીકત GJ desi news માધ્યમથી આપને અમે બતાવીશું.
આપણે એ જગ્યા પર ઊભા છે કે જ્યાં નગરપાલિકા સોનગઢ દ્વારા એક આયોજિત કાર્યક્રમ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો જે હું કેમેરામેનને વિનંતી કરીશ, આ જે સ્ટેજ છે અહીંથી ગણીને વીસ મીટર દૂર પણ નથી આ સ્ટેજ, વીસ મીટર દૂર પાછળ દીવા તળે અંધારું હું બતાવીશ સ્વચ્છતા હી સેવા શું કહેવાય છે. આજે મોદી સાહેબનો જન્મદિવસ જ્યારે ઉજવવામાં આવ્યો છે ત્યારે અહીંયા આપણે આજે વાત કરીશું. અહીંયા આ જે વસ્તુ છે આ મહિલા શૌચાલય છે, આ મહિલા શૌચાલય છે જેની પર બોર્ડ કેમ મારવામાં આવ્યું છે? હું કેમેરામેનને વિનંતી કરીશ આની અંદરની ગંદકી બતાવે. આની અંદરની ગંદકી બતાવે એટલા માટે કે આ જે અંદરની ગંદકી છે અહીંયા આ ખેડૂતે આ જે મૂતરડી છે એ સ્ત્રીઓ માટેની મૂતરડી છે. અહીંયા કોલેજિયન આવે છે, વિદ્યાર્થીનીઓ આવે છે, મહિલાઓ આવે છે આખા તાલુકાની. પણ આ ઢાંકવું કેમ પડે છે? કે આ છે સ્વચ્છતા હી સેવા. આ નગરપાલિકાની સ્વચ્છતા હી સેવા. આ સોનગઢનું એ બસ સ્ટેન્ડ છે કે આમાંથી આખા ઇતિહાસ રચાયા છે, સોનગઢ તાલુકાના ઇતિહાસો રચાયા છે. આજે આપણે એ ધરતી પર છીએ કે સોનગઢનો કિલ્લો ફેમસ છે, પણ એટલો જ ફેમસ આ ગંદકી છે અહીંયા. આજના દિવસે સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ, મોદી સાહેબનો જન્મદિવસ છે. આવા બેનરો અહીંયા આવે છે, કોની મહેરબાનીથી ખબર નથી, પણ અંદરની ગંદકી ચોખ્ખે ચોખ્ખી દેખાય છે. આપ જ્યારે જણાવી રહ્યા હતા, તડકો ચોક્કસથી ચાલુ કાર્યક્રમ હતો, મીડિયાની ટીમે એનું કવરેજ પણ કર્યું છે. બાળકો તડકામાં હતા, હેરાન થયા હતા. સ્વચ્છ પીવાનું પાણી પહેલા તો બસ સ્ટેન્ડની અંદર નથી. ચોક્કસથી નગરપાલિકાએ કોઈક વ્યવસ્થા કરી જશે, પાણીની બોટલો વગેરે, પણ જે તડકાની વ્યવસ્થા દેખીતી વસ્તુ છે, કુદરત છે, વરસાદ આવે એમ તડકો પણ ચોક્કસથી આવવાની વ્યવસ્થા થઈ શકે. તો આગોતરા પ્લાન સ્વરૂપે કોઈ મંડપની વ્યવસ્થા કેમ આપના તરફથી નહીં? અને આપ જણાવી રહ્યા હતા કે મંડપની કોઈ જરૂર ન પડે અને મંડપ અમે જાણી જોઈને જ નથી લગાડ્યો, એ એ શું કારણ?
બિલકુલ, આપ જે કહો છો એ બિલકુલ વાત સાચી છે. અમે મંડપ એટલા માટે નથી લગાવેલો કે આજુબાજુ ઘણા બધા બિલ્ડિંગો છે અને ઘણા બધા દર્શકો તે બિલ્ડિંગો પરથી પણ આ કાર્યક્રમ નિહાળતા હતા. સાથે સાથે એ ચોક્કસથી હું કહીશ કે જે કાર્યક્રમ જે આ થવા જઈ રહ્યો હતો એમાં મેં પહેલા પણ આપને કીધું એમ જ કે બાળકો આવે, કૃતિ પાંચ દસ મિનિટ એમની રજૂ કરે અને પ્રોત્સાહક ઇનામ મેળવીને પછી એ લોકો ત્યાંથી જઈ શકે.
વડાપ્રધાન શ્રી મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા પખવાડિયા અને જે પણ આયોજનો છે આગામી આપના, આવા કાર્યક્રમો થવા જ જોઈએ અને ચોક્કસથી થવા જોઈએ. પણ સ્વચ્છતાની વાત જ્યારે જે સ્ટેજ, જે મંચથી આપે કરી છે, એની પાછળ ગંદકીનું સામ્રાજ્ય, કોઈ આપના આયોજકે કે નગરપાલિકાની કોઈ ટીમે પાછળની ગંદકી જોઈ નથી? કારણ કે પરબ અમે જોઈ, મીડિયાએ એનું કવરેજ કર્યું છે, પીવાના પાણીની જે વ્યવસ્થા છે, પીવાના પાણીની જે ટાંકી છે એની વ્યવસ્થા જોઈ છે. આ છે સોનગઢ શહેરના બસ સ્ટેન્ડના પીવાના પાણીની વ્યવસ્થા. હું એ કહીશ કે જે અધિકારીઓ છે, શું અહીં આવીને પાણી પીવા રાજી ખરા? હું ચીફ ઓફિસરને વિનંતી કરીશ કે એકવાર અહીંથી એક ગ્લાસ પાણી પી જોવે, એકવાર અમારા શૌચાલયનો ઉપયોગ કરી જોવે. ચીફ ઓફિસર, તાલુકા કે જે અધિકારીઓ છે, નગરપાલિકાના પ્રમુખ છે, એકવાર સોનગઢ શહેરના શૌચાલયના ઉપયોગ સવાર સાંજ બે ટાઈમ કરીને બતાવો. કરી શકશે ખરા? નહીં કરી શકતે. સ્વચ્છતા હી સેવા ફક્ત ચોપડા માટે અને ફોટા વિડીયોમાં સારા લાગી રહ્યા છે. આજે પરિસ્થિતિ આ છે, પીવાનું પાણી લખેલું છે અને સોનગઢ નગરપાલિકાના સરસ મજાના એની સાથે દેખાઈ રહ્યા છે, પણ આ ગંદકી સાફ કરશે કોણ? આ ગંદકી માટેના જે બજેટ ફાળવાય છે સ્વચ્છતા માટેના, એ બજેટ ક્યાં જાય છે? ખૂબ મોટો પ્રશ્ન છે.
પહેલા તો હું આપનો આભાર વ્યક્ત કરીશ કે જે આ બાબત આપે મારા ધ્યાને મૂકેલી છે અને હું આપને નિશ્ચિત કરું છું કે એ જે બાબત આપને ધ્યાને આવેલી છે એ સાફ સફાઈ હું દિન બેમની અંદર તમામ પ્રકારની જેટલી પણ આવી પરબો છે, જેટલા પણ શૌચાલયો છે, બરાબર છે, એની ખાસ ઝુંબેશ રૂપે હું સફાઈ હાથ ધરીશ અને દિન બેમાં તમામ પ્રકારના જે જાહેર શૌચાલયો છે એની સ્વચ્છતા અમે કરી દઈશું.
ઇસ્લામપુરા શૌચાલય છે એને તાળા મારી દેવામાં આવે છે. શું સોનગઢ તાલુકાની તમામ બેંકના પૈસા ઇસ્લામપુરા શૌચાલયમાં મૂકવામાં આવે છે?
આપે મેં કીધું એમ હું હમણાં થોડા દિવસો પહેલા જ હાજર થયેલો છું અને આ બાબત મારા ધ્યાન ઉપર આવેલી છે. હું ત્યાં જાતે વિઝિટ કરીશ અને ત્યાં શું સિચ્યુએશન છે એ જોઈ અને એનું નિરાકરણ સો ટકા લાવીશ.
ક્યાંક ને ક્યાંક સાહેબ આપ એ તો જાણો છો કે આયોજનનો અભાવ ચોક્કસથી થયો છે. સ્વચ્છતા સેવા સેતુનો કાર્યક્રમ હોય, સ્વચ્છતા અભિયાનની વાત હોય, પણ આજના દિવસે સ્વચ્છતા જળવાઈ નથી એ તો કબૂલ કરશો કે કેમ?
નહીં, સ્વચ્છતા જાળવવાનું એવું છે કે અમારા વન બાય વન ડેલી સાફ સફાઈ દરેક વોર્ડમાં થતી જ હોય છે, પણ ક્યાંક ને ક્યાંક અમુક એવા બ્લેક સ્પોટ પણ રહી જતા હોય છે કે જે સ્વચ્છતાથી દૂર રહેતા હોય છે. તો અમે એવા બ્લેક સ્પોટ પણ આઈડેન્ટિફાય કરી રાખેલા છે અને ત્યાં પણ અમે અલગ અલગ જ્યાં કચરો બધા નાખતા હોય તો ત્યાં થોડુંક બ્યુટિફિકેશન કરીને અને ત્યાં ભીંતચિત્રો અને સ્વચ્છતા ના ફેલાવે એવા કાર્યક્રમો પણ આગામી આપવાના છીએ અને એવા બ્લેક સ્પોટ પણ અમે દૂર કરવાના છીએ.
સર, ભૂતકાળમાં એક કિસ્સો એવો પણ બનેલો હતો કે અહીંયા એટલી બધી ગંદકી છે બસ સ્ટેન્ડની પાછળના શૌચાલયમાં અને ત્યાં તાળા મારી દેવામાં આવે, એના કારણે બે ચાર પાંચ યુવાનો પાતળિયા હનુમાનજી મંદિરે શૌચક્રિયા કે એક નંબર જે પેશાબ કરતા જણાય એનો વિડીયો પણ વાયરલ થયો હતો, જેના કારણે ધાર્મિક લાગણી પણ દુભાઈ છે. એના જવાબદાર પણ નગરપાલિકાને અમે ગણીએ છીએ. આપ એના વિશે શું કહેશો? સ્વચ્છતા હી સેવા નામનો કાર્યક્રમ સત્તરમી સપ્ટેમ્બર એટલે કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના દિવસે સોનગઢ નગરપાલિકા રંગે ચંગે જ્યારે ઉજવી રહી છે. સ્વચ્છતા હી સેવાનું બેનર બોર્ડ અહીંયા પણ દેખાઈ રહ્યું છે, પણ સ્વચ્છતા નામની વસ્તુ નથી. કારણ કારણ કે જે બેસવાના બાકડા છે ત્યાં કૂતરા આરામ ફરમાવી રહ્યા છે. મજાની વાત એ છે કે નગરપાલિકા સંચાલિત આ શૌચાલય એવું માને છે કે બપોરના સમયે આજના દિવસે જન્મ દિવસ હોવાથી કોઈને એક નંબર કે બે નંબર લાગશે જ નહીં. કારણ શું? તો કે અહીંયા તાળું મારી દેવામાં આવ્યું છે. આ તાળું હર હંમેશ માટે ઇસ્લામપુરા શૌચાલયનું આ તાળું અહીંયા કે કોઈક આવતા જતા હોય, તાલુકા મથક છે, ગ્રામજનો ગામડેથી દૂર દૂરથી, સોનગઢ તાલુકો તાપી જિલ્લાનો સૌથી મોટો તાલુકો છે, સૌથી વધારે ગામડાની જનતા અહીંયા આવતી હોય છે, ત્યારે શૌચાલય આવી બંધ પરિસ્થિતિમાં તો સ્વચ્છતા હી સેવા સ્લોગન આજના દિવસે ક્યાંક ને ક્યાંક મેચિંગ થતું દેખાતું નથી. હવે પછી બીજી ઓક્ટોબર આવશે ગાંધી જયંતિ, ત્યારે પણ ફક્ત ફોટા પડાવવા પૂરતું કે વિડીયોમાં બતાવવા પૂરતું સ્વચ્છતાનું નામ લઈને ઝાડુ લઈને આગેવાનો કે આ નેતાઓ દેખાશે ઝાડુ મારતા તમને, પણ જમીની હકીકત એ છે આજના દિવસે કે સોનગઢ નગરપાલિકાએ જે સ્વચ્છતા હી સેવા નામનો કાર્યક્રમ બસ સ્ટેન્ડ પર બહુ મોટી સંખ્યામાં લોકોને ભેગા કરીને કર્યો છે, પણ આજની હકીકત અહીંયા આ છે, ઇસ્લામપુરાનું આ શૌચાલય બંધ હાલતમાં છે અને નજીકમાં સાર્વજનિક હાઈસ્કૂલ આવેલી છે, અહીં નજીક તાલુકા સેવા સદન આવેલું છે, આસપાસ મોટી મોટી દુકાનો આવેલી છે, એટલે સૌથી વ્યસ્ત વિસ્તાર હોય તો એ છે ઓટા ચાર રસ્તાનું શૌચાલય. પણ શૌચાલયની પરિસ્થિતિ હું કેમેરામેનને બતાવીશ, વિનંતી કરીશ કે અહીંયા બતાવે. આ હાલત તમે જુઓ, અહીં દારૂની ખાલી બાટલીઓ આપ જોઈ શકો છો, દારૂની ખાલી બાટલીઓ અહીંયા દેખાય છે. આ થવું જોઈએ ખરેખર તો છે કે જ્યારે ખરેખર આ રીતે અહીંયા રોજની સ્વચ્છતા થતી હોય, પણ ખાલી દારૂની બાટલીઓ અને આ કચરો દેખાય છે. આપ જોઈ શકો છો બારીઓ તૂટી ચૂકી છે, અંદર કોઈ પણ પ્રકારની લાઇટ નથી. રાત્રિ દરમિયાન જો કોઈ આવે તો અંદર લાઇટની કોઈ વ્યવસ્થા નથી. સ્વચ્છતા એ સેવાના ભાગરૂપે જ્યારે આપણે આગળ બતાવીશું કે અહીંયા હંમેશા પાણીનો ભરાવો હોય છે. વરસાદ અત્યારે હાલ નથી, પણ તેમ છતાં અહીંયા પાણીનો એટલો બધો ભરાવો હોય છે, આવો કચરો ગમે ત્યાં પડી રહ્યો હોય છે. તો શું નગરપાલિકા સોનગઢ દરરોજ સ્વચ્છતા કરાવે છે આખા નગરમાં કે કેમ? એ ખૂબ મોટો પ્રશ્ન છે. અંદરની પરિસ્થિતિ ખૂબ જ દયનીય અને એવી છે કે કદાચ જે અંદર બાથરૂમ વોશરૂમ જાય છે તો વોશરૂમ કરવાનો જે સમય હોય છે એટલી મિનિટ એને નાક બંધ કરીને ફરજિયાત વોશરૂમ કરવું પડતું હોય, એટલી ગંદી પરિસ્થિતિમાં આ મૂતરડી અહીંયા છે. પે એન્ડ યુઝ શૌચાલય, સુલભ શૌચાલય નગરપાલિકા સંચાલિત છે. શું નગરપાલિકાના જે તે એના લાગતા વળગતા લોકો એની મુલાકાત લે છે ખરા? શું ખરેખર આ સ્વચ્છ થાય છે એ તપાસ કરવાની તસદી લે છે ખરા? જોઈએ છે આ સમાચાર પ્રસિદ્ધ થયા બાદ નગરપાલિકા સોનગઢ જાગૃત થાય છે કે કેમ? આસપાસના રહેવાસીઓ છો, કયા ગામના છો આપ?
આંબા જરાલી.
અચ્છા, આંબા જરાલીથી આવો છો આપ. હંમેશા જયારે સોનગઢ આવતા હશો તો વોશરૂમ માટે એક જ ઓપ્શન છે, આના સિવાય આજુબાજુ બીજું કોઈ શૌચાલય નથી.
નથી નથી.
તો શું પરિસ્થિતિ છે અંદરની?
અંદરની પરિસ્થિતિ બહુ ખરાબ છે. અહીંયા જોવા જેવું નથી મળે સાહેબ. જોવા જાય તો અહીંયા એક હોલ આખો બનાવેલું છે, અંદરનો એક તોડી નાખેલું છે, બરાબર. જે અંદરનો એક પાટી આવે એના બે ભાગ આવે, એને બે ભાગમાંથી એક પાટી તોડી નાખેલી છે. એટલે આમે આમ કઈ પિશાબ કરવાનો હોય તો જરાક શરમ લાગે અને બહુ ગંદુ છે. અહીંયા સાફ સુફી નહીં મળે અહીંયા.
શું ગંદકી રોજ સફાઈ થવી જોઈએ ખરી?
હા, થવું જોઈએ. એક અઠવાડિયામાં બે દિવસ કે પછી એક દિવસ થવું જોઈએ એમ. આવું છે જ નહીં અહીંયા બધું.
નગરપાલિકાનો દાવો એવો છે કે દરરોજ સફાઈ દરરોજ સફાઈ થતું હોય તો આ રીતે હોય ખરું?
ના ના, આવી રીતના નહીં મળે. એકદમ ચોખ્ખું રહે. એમાં પાવડર નાખવું પડે કે ગમે તે બી નાખવું પડે એમ. એમાં બહુ સુગંધ મારતું છે, નહીં સારું લાગે એમ.
બરાબર છે. સાથે હું એ પણ પૂછીશ કે આજે કચરો છે રોજ સફાઈ થવો જોઈએ, અહીંયા દારૂની બાટલીઓ પડેલી છે, શું કહેશો એના વિશે?
અહીંયા તો હું ના, અહીંયા આટલા દિવસ થઈ ગયેલા છે, અમે દરરોજ આવતા છે, દરરોજ જોતા છે, બરાબર. આ કચરો એક દિવસ બી ઉઠાવેલું નથી છે એ લોકોએ. આ બાજુથી સફાઈ કરી લે, આ બાજુ તો બધું છોડી આપે એ લોકોએ, કઈ સફાઈ નહીં કરે એ લોકો.
શકું, પરંતુ હું આપને આશ્વસ્ત કરું છું કે ભવિષ્યમાં કોઈ પણ શૌચાલય, બરાબર છે, એ ગંદકી વગરનું હશે અને વ્યવસ્થિત તેનું આયોજન હશે.